રાજપુર મંડળીમાં પોતાના નામે દૂધ ભરાતું હોવાના આક્ષેપનો કુલદીપસિંહનો ખુલાસો. ડેસરની રાજપુર દૂધ મંડળીમાં બનાવટી ગ્રાહકોના નામે દૂધ ભરીને ગેરરીતિ આચરવામાં આવતી હોવાના આક્ષેપોમાં ડેરીના ડિરેક્ટરનું પણ નામ સંડોવવામાં આવ્યું છે. જે મામલે આજે ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહે તમામ આરોપ વખોડ્યા હતા અને આક્ષેપ કરનાર યોગ્ય પુરાવા રજૂ નહીં કરે તો તેના વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી અને બદનક્ષીનો દાવો કરવાની તેમણે ચીમકી આપી હતી. બરોડા ડેરી દૂધ ભરવાના નામે ડેસરની રાજપુર દૂધ ઉત્પાદક મંડળીમાં બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ હોદ્દાનો દુરુપયોગ કરીને પૈસા બનાવી રહ્યા હોવાનો આક્ષેપ તેમની પર કરવામાં આવ્યો હતો. જે અંગે તેમણે જણાવ્યું હતું કે છેલ્લા પંદર વર્ષથી હું ડેરીમાં નેતૃત્વ કરી રહ્યો છું. જે પાવતી બનાવીને ફરિયાદ કરવામાં આવી છે તે પાવતી ખોટી હોઈ શકે.
વતની છું, વેસ્ટમાં દૂધ મંડળીમાં પ્રમુખ છું. બરોડા ડેરીમાં છેલ્લા પંદર વર્ષ નેતૃત્વ કરતો આવ્યો છું. રાજકોટ ડેરીમાં જે પાવતી બતાવી અને મારા સામે જે ફરિયાદ કરવામાં આવી છે એની માટે એવું કહું કે પાવતી ખોટી પણ હોઈ શકે. હું જો દૂધ ભરતો હોય તો મારી પાસે પાવતી હોય કે ગામમાં રખડતી હોય, અને એમને પાવતી પાવતીની ઉપર જો ફરિયાદ કરી છે તો એમની પાસે મંડળી પર જઈને તપાસ કરાવી લે, બેંકમાં તપાસ કરાવી લે કે મારા નામનું કોઈ જગ્યાએ દૂધ ભરાતું હોય તો એની એન્ટ્રી હશે બેંકમાં. રાજપૂત દૂધ મંડળીના ખાતામાં મારા પૈસા જતા હશે. કોઈ જગ્યાએ મારું પેમેન્ટ રજિસ્ટર ઉપર મારી સહી હોય તો મને પુરાવા રજૂ કરે તો એમને બતાવું કે ભાઈ શું છે, સાચું છે કે ખોટું છે, એમને ખબર પડશે. પુરાવા લઈને આવો.
એટલે તમે સભ્ય નથી રાજકોટ ડેરીમાં?
ના, નથી, રાજકોટ ડેરીમાં સભ્ય પણ નથી, ત્યાં મારું એક પણ ટીપું દૂધ ભરાતું નથી. અને જે ભાઈ તાલુકા પંચાયત સભ્ય સભ્ય છે, જે એમના ફંટરિયા છે, જે મારા વિરુદ્ધ અરજી આપી છે, એમને ખુલ્લી ચેલેન્જ આપું છું, તમે સાબિત કરીને બતાવો કે રાજપુર ડેરીમાં મારા નામનું પેમેન્ટ રજિસ્ટરમાં નામ હોય, મારી સહી હોય, બેંકમાં રાજપુર ડેરીમાં મારા નામે પૈસા ઉધર્યા હોય એવું બતાવો. જો ટૂંક સમયમાં નહીં બતાવે તો હું એ ભાઈની સામે ફોજદારી ફરિયાદ કરવાનો છું અને વડોદરા કોર્ટમાં હું પણ એડવોકેટ છું, તો બદનક્ષીનો દાવો હું ટૂંક સમયમાં એમની સામે કરવાનો છું.
કોની સામે કરવાનું છે?
જે ભાઈએ મારી સામે અરજી આપી છે એમના સામે.
વનરાજ પરમાર.
અરજી કરવાનું કારણ શું છે?
અત્યારે બરોડા ડેરીની ચૂંટણી, આ ભાઈ છે ને અંતર્યાત્મા બે ચાર મહિના થઈને જાગે, એટલે મને બે વર્ષે આજે પાછો મને પણ અંતર્યાત્મા જાગે, જગાડવાનો કે નહીં? તો બરોડા ડેરીની ચૂંટણી તમને બધાને ખબર હશે કે પચીસ તારીખ સુધીમાં વડોદરા જિલ્લાની ચૂંટણી બે હજાર પચીસની ડિસેમ્બરમાં આવી રહી છે. ચૂંટણી હજુ છ મહિના બાકી છે. ઠરાવ ઉઘરાવવાનું મત પ્રતિનિધિનું નામ બરોડા ડેરીમાં મતદાર યાદી માટે મોકલવા માટે ઠરાવ ઉઘરાવવામાં આવી રહ્યા છે. ત્યારે બરોડા ડેરીના મારા સાવલી ડેસર ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રીએ એંસી ટકા લોકો ઠરાવો મારા તરફી કરી અને બરોડા ડેરીમાં મોકલી રહ્યા છે. ત્યારે એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવવામાં આવે છે, એન can પ્રકારને ખોટી ખોટી અરજીઓ કરવામાં આવે છે, પોલીસનો ઉપયોગ કરી અને કેવી રીતે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવી અને મારો ઠરાવ ફેરવાવો, પણ એમાં એ ફાવવાના નથી. હું છેલ્લા પંદર વર્ષથી બરોડા ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાતો આવ્યો છું.
પશુપાલનનો પણ ધંધો કરું છું, પશુપાલકોનું કાયમ હિત કરતો આવ્યો છું. બરોડા મારા જોડના દૂધ મંડળીના પ્રમુખ મંત્રી એટલે મારા ભગવાન છે. પંદર વર્ષથી મારી પર વિશ્વાસ મૂકીને ચાર ચાર ટર્મ સુધી બરોડા ડેરીના પ્રતિનિધિત્વ કરતા મોકલ્યો છે. પંદર વર્ષમાં એક પણ જગ્યાએ મારો કાળી ટીલી હોય કે કોઈ જગ્યાએ મારો ભ્રષ્ટાચાર કર્યો તો એક દાખલો બતાવે. અને બીજી એક વાત આપણે મીડિયાના મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી કે મારા સભાસદને ખોટી રીતે હેરાન કરશે તો કુલદીપસિંહ એમની સામે અડીખમ ઊભો છે, ડરવાનો નથી, ડર્યો નથી અને કાયમ એમની સાથે ઊભો રહેવાનો છું. અડધી રાતે પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને કંઈ બી તકલીફ પડશે, એમનો ભય, એમનો એક ડિરેક્ટર, એમનો એક દીકરા તરીકે એમની સાથે કાયમ અડીખમ ઊભો છું અને આજે પણ અડીખમ ઊભો રહેવાનો છું.
કોણ હેરાન કરે છે? દૂધ મંડળીના મંત્રીને કોણ હેરાન કરે છે?
દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને હું આજે ખુલાસીને જ કહી દઉં કે ધારાસભ્યના મળતિયાઓ એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ફોન કરાવેલો, ભાઈ સાથે વાત કરો, મારા તરફે ઠરાવ કર્યો કે નહીં, એવી દાદાગીરી દબાવવાનો. પોલીસ ફરી એમના ફંટારી આવ્યું કે તારી અમે એફઆઈઆર ફાડી, તું ફાડી તો બતાવ, તમે ઠરાવ ના આપે એની માટે તમે પોલીસનું દમનગીરી કરવા, પોલીસનો દુરુપયોગ કરો અને ધાક ધમકી આપીને તમે ઠરાવ બદલાવી રહ્યા છો. પણ બે હજાર પચીસની ડેરીની ડેરીની ડિરેક્ટરની ચૂંટણીમાં ગઈ વખત પંચોતેર મત આવ્યા હતા. આજે છાતી ઠોકીને કહું છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી પર એટલો ભરોસો અને વિશ્વાસ મેં પેદા કર્યો છે કે આ વખત પંચોતેર નહીં પણ છોતેર મત સાથે જીતીને બહાર નીકળવાનો છું. હા, હું એવું કહીશ કે સાવલીમાં રેતી ખનન જિલ્લા સંકલનની મિટિંગ થાય છે દર મહિને. તમે કોઈ દિવસ આ અમારા સાવલી તાલુકાના ધારાસભ્ય રેતી ખનન બાબતે કોઈ દિવસ બોલતા જોયા છે? રેતી ખનન એ પાયે ચાલી રહ્યું છે કે કોટનાથી લઈ ફાજલપુર, ખાંડી, જાલમપુરા, પોઈચા, કનોડા, ભાદરવા, જૂના શિહોરા બેફામ રેતીનો ધંધો થઈ રહ્યો છે. એમાં હું સીધે સીધે હું કહું ધારાસભ્યમાં ભાગીદાર છે. ધારાસભ્યના ઓથા હેઠળ આજે ટીમ પણ જ્યારે રેડ પાડવા આવે છે, ટીમને પણ મારામારી કરવામાં આવતી હશે. તમે મીડિયાના માધ્યમથી તમે જોયું હશે, જોયું છે ને? ભાદરવા માટે કેટલી વખત તમે જોયું હશે, કેટલી વખત રજૂઆત એ લોકોને બીચો બીચ મહીસાગર નદીમાંથી પણ સ્કેચિંગ કરીને રેતી કાઢવામાં આવે છે. મારું ખાંડી જુઓ, જાલમપુરા જુઓ, પોઈચા, ભાદરવા હોય તો આજે તમે જુઓ પચાસથી સાઠ ડમ્ફરો પડે છે. એમાં એક પણ જગ્યાએ રોયલ્ટીની ધારાસભ્યનો હાથ એટલે રેતી ખનન માફિયા પણ બેફામ થઈ ગયા છે. હું વાત કરીશ સાવલી નગરપાલિકામાં બી જુઓ કેટલો ભ્રષ્ટાચાર. પેલા તળાવનું બ્યુટિફિકેશન ત્રણ ત્રણ વખત ખાતમુહૂર્ત થઈ ગયું, તમે જુઓ એટલું ગટર થઈ ગઈ થઈ, એકલી ગટર. હમણાં તમે જોયું છે કે સત્યાવીસ દુકાનો બાંધી સાડા ત્રણ લાખ રૂપિયા એક એક દુકાનને ઉઘરાવવામાં આવ્યા. એ સરકારી જમીન ઉપરથી ગયા થઈ ગયા તો સાડા ત્રણ લાખ રૂપિયાની પાવતી એક પણ વ્યક્તિને, એક પણ દુકાનદારને આપવામાં આવી નથી.